હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજના રોમાન્ટિક સન્ડેમાં તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ ખેતરે આંટો મારવા, જે ઓલા સન્ડે એટલે કે ઓલા રવિવારે આપણે તલમાં દવા છાંટી હતી અને આજે આપણે આવીએ છીએ આંટો મારવા અને જોઈ લઈએ કે આ આંટો મારી લઈએ કે તલમાં કોઈ હવે રોગ નથી ને. અને આપણે અહીંયા આંટો મારીને પછી આપણે બીજા ખેતરમાં આજે દવા છાંટવાની છે, કારણ કે એ તલ આનેથી આપણે 10 દિવસ પાછળ વાવ્યા હતા, એટલે હજુ નાના હતા, એટલે હવે થઈ ગયા છે રેડી. તો આપણે એમાં દવા છાંટવાની છે, એટલે આ તલમાં એક આંટો મારી લઈશું અને પછી આપણે જઈશું આપણા બીજા ખેતરે જ્યાં આપણે દવા છાંટવાની છે. તો ચલો તાણે તમે પણ જોઈ લો તલ કેવા છે આપણા. એ ભાલા પડી. તો મિત્રો, આપણે ખેતરમાં આંટો મારી લીધો છે. તલ બહુ સરસ ઉગી ગયા છે અને હવે આપણે જવાનું છે બીજા ખેતરમાં જ્યાં આપણે દવા છાંટવાની છે. ત્યાં અમે સવારમાં આવી ગયા હતા આપણું ભટભટિયું બાઇક લઈને ખેતર. તમને હું બતાવી દઉં કે આપણું બાઇક કેવું ભટભટિયું છે એ તો તમને ખબર જ હશે. તો હવે જઈએ છીએ, ચલો તાણે બીજા ખેતર. ઘરે જવાનું છે દવા લેવા અને દવા લઈ અને પછી જવાનું છે આપણે બીજા ખેતરે તલમાં દવા છાંટવા. તો અહીંયાના તલ તો તમને જોશો એટલે તમે ચકિત થઈ જશો કે ના, તલ છે એક નંબર. તો ચલો તાણે અહીંયા જઈને મળીએ. બનાવો.
કે વાત નથી.
આપણે આપણી ગાડી ચેન્જ કરી લીધી છે, બાઇક મૂકી દીધું છે ઘરે અને હવે આપણે લઈને જવાનું છે સાયકલ, કારણ કે બાઇક બહુ અવાજ કરે છે અને મજા આવતી નથી અને આપણું ખેતર રોડ ઉપર છે. તો ચલો તાણે હવે લઈને નીકળશું આપણે આપણી સાયકલ. ભલે. તો આપણે તાણે જે આપણે ઓલા ખેતરમાં દવા છાંટી હતી એ રીતે જ આમાં છાંટવાની છે, પણ આપણે અહીંયા ભૂલી ગયા હતા કે આ 50 ml દવા નાખવાની છે, આપણે અહીંયા ઓછી નાખી હતી. તો આપણા ખેતરમાં એટલે બંધ થાય ભગવાન, કમસે કમ 6 પંપ બનશે. તો 2 3 3 4 5. અત્યારે આપણે 5 રાખીએ છીએ અને પછી ખૂટશે તો આપણે એક પંપ દવા બનાવી નાખીશું, કારણ કે આ ખેતર નાનું એવડું જ છે આપણું. તો 1, 2, 3, 4, 5. તો આપણે 5 5 નાખી અને પછી દવા આપણે ઓલા ખેતરમાં છાંટી હતી એ રીતે છાંટવાની છે આપણે, એમાં કોઈ નવા જૂની તો છે નહીં. પણ આજે આપણે બીજા ખેતરે આવ્યા છીએ. ઓ બાપા, તો પાવડર છે, બહુ ઉડે છે, આના નુકસાન નહીં કરે એવું. 2, 3, 4, 5, 6. વાહ, ચલો તાણે આપણે માપ કરી અને નાખી દીધી છે દવા. હવે આને હલાવી નાખીશું. જુગાડ તો મળી જાય ખેતરમાં હલાવવાનું, જે આવી હલાવી જ નાખવાનું હોય એની. જોઈ લો દવા બતાવી દો કેવી બની છે, એકદમ ચકાસ દવા બની ગઈ છે આપણી રેડી. ચલો દવા થઈ ગઈ છે રેડી. અને તો આપણે હવે દવા બનાવી પાડી છે અને હવે આપણે ભરવાનો છે પંપ. દવા તૈયાર તો જાડી કદાચ જીવન નથી થઈ આવી. ચલો તાણે ઢાંકણું મળી ગયું છે ઢાંકણું, અને આપણો પંપ પણ ભરીને થઈ ગયો છે રેડી. બસ હવે ઉપાડી અને પછી જવાનું છે છાંટવા દવા ખેતરમાં.
ચલો તને રેડી, જઈએ હવે દવા છાંટવા. આજે મારી વહુ જે દવા છાંટે છે તે તમે જુઓ છો, એ મારે બહુ મદદ કરે છે ખેતીમાં. દવા છાંટતા એને સારું આવડે છે.
આમ જાઓ ને હવે.
જોયું, આપણી વાઈફ દવા છાંટી અને આપણે બેઠ બેઠા શેણા ખાવી. એ કે હું દવા છાંટું, કહું તને સાઠ તાણ, હું તો શેણા ખાઉં બેઠ બેઠો. એ લઈ શેણા વાઢવા જતી કાલ, તે આપણે શેણા ખાવી બેઠ બેઠા. શેણા ખાઈને પછી હવે આપણો વારો આવ્યો, એ થાકી જશે 3-4 પંપ છાંટીને. હવે આપણે જઈએ ત્યારે આપણે છાંટો, બીજું શું. તો ગાઈસ, તાણે અમે ખેતરમાં દવા છાંટી દીધી છે અને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો વિડીયો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબર કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કમેન્ટ કરી દેજો. અને ચલો તાણે કાલે બીજા વિડીયોમાં મળીએ. તાલગણ બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.